વલસાડ જિલ્લામાં છેલ્લા તેર વર્ષથી કાર્યરત e-Gram યોજનાના ટેકનિકલ સ્ટાફ પર વિકાસ કમિશનરના એક આદેશને પગલે મુસીબત આવી પડી છે. જિલ્લાના છત્રીસ જેટલા કરાર આધારિત કર્મચારીઓને અચાનક જ છૂટા કરી દેવામાં આવતા કર્મચારી આલમમાં ભારે ખળભળાટ મચી ગયો છે. લાંબા સમયની સેવા બાદ એકાએક નોકરી ગુમાવવાનો વારો આવતા આ પરિવારો આર્થિક સંકટમાં મુકાયા છે. વિકાસ કમિશનરના આદેશ બાદ વલસાડ જિલ્લાના છત્રીસ અનુભવી કર્મચારીઓને ફરજ મુક્ત કરાયા. આ સ્ટાફ દૂર થવાથી ગ્રામ પંચાયતો દ્વારા અપાતી ત્રણસો એકવીસ જેટલી ઓનલાઈન સેવાઓ જેવી કે જન્મ મરણના દાખલા, આવકના દાખલા અને સાત બારના ઉતારાની કામગીરી અટકી પડશે. ટેકનિકલ સ્ટાફ વગર ગ્રામ્ય વિસ્તારના હજારો અરજદારોને હવે સરકારી કામકાજ માટે ધક્કા ખાવા પડશે. છૂટા કરાયેલા કર્મચારીઓનું કહેવું છે કે અમે છેલ્લા તેર વર્ષથી તનતોડ મહેનત કરીને છેવાડાના ગામડાઓ સુધી ડિજિટલ સેવાઓ પહોંચાડી છે. હવે જ્યારે વયમર્યાદાને કારણે નવી નોકરી મેળવી મુશ્કેલ છે, ત્યારે સરકારે અમને રસ્તા પર લાવી દીધા છે. કર્મચારી સંગઠનો દ્વારા આ અન્યાયી આદેશને તાત્કાલિક રદ કરવાની અને તમામને પુનઃ નોકરી પર લેવાની ઉગ્ર માંગ કરવામાં આવી છે. એક તરફ સરકાર ડિજિટલ ઇન્ડિયાની વાતો કરે છે અને બીજી તરફ ડિજિટલ સેવાઓ ચલાવનાર પાયાના કર્મચારીઓને જ છૂટા કરી દેવાતા તંત્રની નીતિ સામે સવાલો ઉઠી રહ્યા છે. જો આગામી દિવસોમાં આ નિર્ણય પાછો ખેંચવામાં નહીં આવે તો વિરોધ પ્રદર્શન વધુ તેજ બને તેવી શક્યતાઓ છે.
શૈલેષ ઉત્તમભાઈ પટેલ. હું સત્તર અઢાર વર્ષથી અહીંયા જિલ્લા પંચાયતમાં જોબ કરું છું e-Gram હેઠળ. આજે e-Gram વિશ્વગ્રામમાં જે યોજનાઓ ચાલે છે, ડિજિટલ ચાલે છે, શરૂઆતથી લઈને અત્યાર સુધી અમે પ્રમાણિકપણે કામ કરતા આવેલા છે. રજાના દિવસો મોડે સુધી બેસીને રાત્રે અગિયાર વાગ્યા સુધી પણ કામ કર્યું છે અને અમે કામ કરવા માટે તૈયાર છે. પણ જે આ અચાનક જે પરિપત્ર એ છૂટા કરવાનો જે વિકાસ કમિશનરમાંથી વીસ તારીખે આદેશ થયો છે, એ દરેક જણને દરેક ઘરના પંદરસો જેટલા અંદાજે ચૂલાને અસર થશે. અમારે ત્યાં છત્રીસ, વલસાડ જિલ્લામાં છત્રીસનો સ્ટાફ છે, એમાં પંદરમું નાણાં પંચ, એમઆઈએસ, ટીએલઈ, એમને મોટી તકલીફો થવાની છે. અને આજે બધાને લોનના હપ્તાઓ ચાલે છે, તેમજ ઘરમાં કેવી રીતે ચલાવવું એટલી સેલરીમાં પણ ચલાવી શકતા નથી. અને આજે એકદમ જ આ બંધ થઈ ગયું તો નિરાધાર થઈ ગયા છે. અમુકને તો વાત કરવાની પણ પરિસ્થિતિ નથી અને એકદમ સામાજિક રીતે ઘરથી એકદમ ખરાબ હાલતમાં આવી ગયા છે. અમારી એ જ માંગ છે કે જે આ પરિપત્ર જે છૂટા કરવાનો થયો છે દેશી ઓફિસમાં, એ રદ કરવામાં આવે અને અમને ફરીથી પુનઃ નિમણૂક થઈ અને e-Gramની સેવા સતત ચાલુ રહી ત્યાં સુધી અમને કોઈપણ જાતનું એ નહીં કરે અને અમે પ્રમાણિકપણે કરવા તૈયાર છીએ. બહુ મોટી હાલાકી પડશે. દરેક પ્રકારના સેવાકીય જેમ કે રેશન કાર્ડ હોય, ડિજિટલ સાત બારની દ્વારા e-Gram હેઠળ વીસીઓ દ્વારા ગ્રામ પંચાયત લેવલે કામગીરી કરવામાં આવે છે, એના પર દેખરેખ આખું મોનિટરિંગ અહીંથી જ ચાલે છે જિલ્લા કક્ષાએથી, અને એ મોનિટરિંગ પ્રમાણે દરેકને કોઈ તકલીફ નહીં પડે. મામલતદાર કચેરીમાં લાઇનમાં ઊભી રહીને ધક્કા નહીં ખાવું પડે, એક જ જગ્યાએ સવલતો પૂરી પડે. બસો ત્રણસો ને એકવીસ જેટલી ઓનલાઈન સેવાઓ છે એ સતત કાર્યરત રહી.
એ સરકારશ્રી દ્વારા બહાર અનેકવાર નવી નવી યોજનાઓ બહાર પાડવામાં આવે છે, એ ગતિશીલ રહે તો તમામ બંધ થઈ જવાની સંભાવના પૂરેપૂરી છે.
મારી રજૂઆત એ જ છે કે વિકાસ કમિશનર જે લેટર આવ્યો હતો જિલ્લા પંચાયતમાં વીસ તારીખના રોજ, જેમાં એ જણાવવામાં આવ્યું કે જિલ્લા પંચાયતના જે સ્ટાફ છે તે છોડીને દરેકને છૂટા કરવામાં, જેમાં છે ટીએલઈ છે, મેન પાવર સપોર્ટ છે, પન્નમ નાણાં છે, ટેકનિકલ એન્જિનિયર છે, એ દરેકને છત્રીસ જણની જે ટીમ છે તેમને છૂટા કરવામાં આવે છે. તે ઉપરાંત જિલ્લા આખા રાજ્યમાંથી પંદરસોથી વધુ લોકોને આ રીતે છૂટા કરવામાં આવ્યા છે. માંગ અમારે એ છે કે અમે બે હજાર સાતથી મોટે જે શરૂઆત થયેલી બે હજાર સાતથી ત્યારથી ગણાવવા લાગેલા છે, જેમની ઉંમર પણ પતી ગયેલી છે કે બીજી કોઈ જગ્યાએ નોકરી પણ નહીં મળી શકે કે બીજે કંપની પણ નહીં જઈ શકે. તે છતાં અમે આ રીતે જો ઓછા સેલેરીમાં લાગેલા છે, જ્યારે પાંચ હજારની સેલેરી હતી જે હાલમાં પંદર હજાર થઈ છે, આજે જોઈએ તો ઘણાની વીસથી પચીસ હજાર છે, તે છતાં અમે પંદર હજારની સેલેરીમાં આ જોબ કરી રહેલા છે. અને અચાનક કહેવામાં આવે છે કે તમે પહેલી તારીખથી તમારી જોબ છૂટી છે, તમારે આવવાનું નથી, ના કોઈ પીરિયડ. અમને પણ જો નોકરી છોડે તો અમારે એક મહિનાનો પહેલાં નોટિસ પીરિયડ આપવાનું હોય, તે છતાં આ લોકો અમને કોઈ જાતની જાણ કરેલ નથી. માંગ કંઈ નહીં, અમને પાછા જે જોબ પરથી કાઢી મૂકવામાં આવ્યા છે તેને પાછા લેવામાં આવે. આર્થિક ભારણ તો તમે જોઈએ તો દરેક ના છોકરા છે, દરેકનો કોઈને કોઈ હપ્તો ચાલે છે. મેં મારી વાત કરું તો મારો ઘરનો હપ્તો છે, ગાડીનો હપ્તો છે, એ તો ઘણાનો હપ્તા ચાલે છે કે પછી છોકરાનો ભણવાનો ખર્ચ વધી જાય છે. તો હવે પંદર હજાર સેલરી અમે આટલું કરતા હોય તો હવે આ પંદર સેલરી જો બંધ થઈ જશે તો અમારે તો કંઈ નહીં રહેશે.